ભરૂચના મેઘ મેઘઘાટ ખાતે આવેલા પૌરાણિક નર્મદા માતાજીના મંદિર ખાતે પાવન સલીલામાં નર્મદા નદીના જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે માતાજીને મન દૂધનો અભિષેક સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું માતાજીના દર્શનાર્થે સવારથી જ ભક્તો ઉમટી રહ્યા છે

મહાત્મય ધર્મ ગ્રંથોમાં લખવામાં આવ્યા છે નર્મદા માતાના દર્શન માત્રથી માનવીના ભવ ભવના પાપો દૂર થઈ જતા હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે ત્યારે આજે નર્મદા જયંતિ નિમિત્તે ભરુશના નર્મદા માતાજીના મંદિર ખાતે જન્મ જયંતિ મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મંગળા આરતી માતાજીની પ્રતિમાને સવામાં દૂધ નો અભિષેક ફૂલોનો સર્ગાર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આજના પાવન પર્વ નિમિત્તે ભાવિક ભક્તોએ નર્મદા માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી નર્મદેહર આજરોજ મહાતુદ સાતમ નર્મદા જયંતિનો પ્રાગટ્ય દિવસ નર્મદા જયંતિ નિમિત્તે ભરૂચ શહેર દશાશ્રમિક ઘાટ કે જ્યાં આગળ અતિ પૌરાણિક મંદિરમાં નર્મદાનું આવેલું છે ત્યાં આગળ આદિ અનાથી નર્મદા જયંતિનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે આજે પણ ઉત્સવના અનેક કાર્યક્રમો છે જેમાં સવારે પાંચ વાગ્યાથી સતત માતાજીને દૂધના અભિષેક ચાલી રહ્યો છે નવચંડી યજ્ઞ છે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં લાભ રહ્યા છે તથા આજના શુભ દિવસે ભરૂચ રાણા સમાજે આ રિનોવેશન માટે એક લાખને સત્તાવીસ હજાર જેવી માત્ર રકમ એકત્રિત કરી માતાને અર્પણ કરી અને એની અનાવરણ રાણા સમાજના પદાધિકારીઓ મારફતે કરવામાં આવ્યું છે લાઈક કરે હમ ચેનલ કો જરૂર કરેસ કરે હમ વિડીયો સબસે પહેલી